બે વર્ષના સમાધાન બાદ ફરી કલાકાર દેવાયતભાઈ ખવર અને બ્રિજરાજ દાંડભાઈ ગઢવી આવ્યા સામ સામે જુઓ બંનેનો સામ સામેનો વિડિયો માતાજીના મંદિરે સમાધાન થઈ ગયું હોય કોહનભાઈ માના મંદિરમાં અને ત્યાર પછી બોલે આથી બીજા મોટા ખદડા હોય ક્યાં આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં મને અફસોસ એ વાતનો છે કે મારે તો તૈયારી છે જ પણ સાહેબ એને મારી માં હોનભાઈનો મલા તો રાખતા નહીં આવ્યું ખાલી માની શરમ તો ભરી હોત અને હું તો મારા મંદિરમાં ઊભો તો નહીં એટલે માથી માંગી હતી બાકી હવે વયા આવો અને હવે તમને કેતો જાઉં છું આ પેલા ડાયરામાં સિલેક્ટેડ ડાયરામાં દાખ કરતા ખડતા કેતો જાઉં છું સાંભળો આવે આવી નથી બોલતો હવે માથી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ હાઉ તમ તમારે તમારે જેને આવવું હોય એને વયા આવજો પણ ડાયલોગ બાજી ન કરતા સામે આવો મોરે મોરો મારી દો તો માનું મરદ દીકરા છો અને હવે કોઈ ભાઈડો માફી મગવી દે તો હું ભાઈડો અહીંથી ડાયરા મૂકી દઈશ આ મારી તમને જીભાન છે નીકળી હાલ્યા છો ગામની પ્રજા બગાડવા યાર સારું શીખવાડો ને સારી વાતો કરો ને બાયું ચડાવવાનું શું કામ શીખવાડો છો આવનારી પેઢી છે આ ભારતનું ભવિષ્ય છે આમાં કોઈ કલાકાર બનશે આમાંથી કોઈ કથાકાર બનશે આમાંથી કોઈક ડૉક્ટર બનશે આમાંથી કોઈક એન્જિનિયર બનશે આમાંથી કોઈક મોટો માણા બને એવું શીખવાડો ને આવડે તો એવી વાતો કરો અને ન આવડે તો મૌન બની અને તમને જેટલું આવડે છે એટલું સાહિત્ય કરી નીકળી જાવ આ કોઈ લડી લેવા કોઈ ડાયલોગ બાજી કરવાનો આ પ્રોગ્રામ થોડો છે આ પ્રોગ્રામ તો સનાતન ધર્મનો પ્રોગ્રામ છે અને સાહેબ મેં ક્યાંક માથી માગી હશે ને એ કોઈ ધર્મ ના થાંભલાની શરમ ભરી છે મારી માથી મોટું દુનિયામાં મારા માટે કોઈ હોય નહીં એટલા મેં માફી માંગી છે હા અમારી સિસ્ટમમાં નથી હવે તમારી સિસ્ટમને કહી દીજો ભાઈ આવે તમારી સિસ્ટમમાં ન હોય તો હું કાઠી દરબાર છું મારી સિસ્ટમમાંય ન હોય હા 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 હાય બોલી જા બોલી જા બોલી જા હવે આવડાની ખબર છે કોણ સાચું કોણ ખોટું યાર મારે જાજુ નથી બોલવું આ વાતને મારે લંબાવી નથી તમે તો સમજદાર છો પણ સાહેબ વગર વાંકના દુનિયામાં કોઈ કરડે ઓળખાણ તમે માગો ને એટલે ઓળખાણ દેવી પડે છે યાર મેં તો બધી જ્ઞાતિને ભેળી રાખી છે બધી જ્ઞાતિએ મને પ્રેમ કર્યો છે મારી યારે કોઈ જ્ઞાતિવાદ નથી કર્યો તો હું જ્ઞાતિવાદની વાતો આય બહેન કરું મેં તો બધી કરી છે કોઈ બોલી જાય ચમરબંધી આમાંથી મેં જ્ઞાતિવાદ કર્યો અને ભવિષ્યમાં ક્યાંક ભૂતકાળમાં ક્યાંક મારાથી ભૂલ થઈ હોય તો મેં હૃદયથી માની ધજા ધજામાં ઉભા રહી માના ખોળે ઉભા રહી અને મને એમ છું કે આ તો હોનભાઈ છે અને આથી પાછા વળી જાવ ને તો આપણી પડતી ચાલુ થાય આજ માના દરબારમાં મારાથી પાસું જવાય નહીં અને આની સામે હું વટ રાખું માના દરબારમાં ઉભો વટ રાખું વિડીયો જોઈ લીજો તમે આમાંથી બધા સમજદાર છો માના ખોળામાં ઉભો વટ રાખું ધર્મની સામે વટ રાખે એના ઇતિહાસ ન હોય સાહેબ સાંભળી લેજો હૃદયની વાત તમારી સામે કરું છું આ પહેલા ડાયરામાં સિલેક્ટેડ બે વર્ષ પહેલા જે આખી તમે જાણો છો આખી લપ ઊભી થઈ એમાં મે સોનબાઈ માના મંદિરે માની ધજા સામે જોઈ અને સાહેબ મારા પગમાં નેવળ નખાઈ ગયા કે મારી માથી મોટું કે ધર્મનો કોઈ થાંભલો એનાથી મોટા આપણે નથી આપણે કોઈ એવા કલાકાર નથી આપણે એવા સેલિબ્રિટી બનવું નથી કે આપણાથી ધર્મ હચવાતો ન હોય કે આપણે એના એના સમ ખોટા ખાય કે એની સામે ખોટું બોલીએ કે એના ધૂપેલીયા ઉપાડીને એની પેઢેલી હાથ મૂકીને ખોટું કરીએ એટલે મેં માફી માગી લીધી ત્યાર પછી વાત ઊભી નથી રહી પ્રોગ્રામે પ્રોગ્રામે મારી સિસ્ટમ બીજી છે મારી સિસ્ટમ બીજી છે હવે એકચુલી તારી સિસ્ટમ વા મને મારી માની શરમ હતી ને એટલે માફી માંગી હવે સિસ્ટમ ના દીકરા હોય આવજો આ લાગુ પડે એને વટ થી હવે રાણો રાણા ની રીતે આટલું ઘણું ને ભાઈ હાલો બાબા હાલો જય માતાજી સૌને હું છું આપનો બ્રિજરાજદાન ગઢવી થોડાક દિવસોથી એક જે વિવાદ ચાલી રહ્યો છે એક ભાઈ એમના સંસ્કાર મુજબ જેમ આવે એમ બોલી રહ્યા છે હું મારા સંસ્કાર મુજબ જવાબ દઈશ એના એના સંસ્કાર એના સ્ટેજ ઉપરથી એના અંગત જીવનથી બધા આપ વાકેફ છો મારે આપ સૌને એ કંઈ કહેવાની જરૂર નથી પણ મારા જે સંસ્કાર છે એમને હું એ રીતે જવાબ દઈશ એમણે એમ કીધું કે સોનલ માના મંદિરે સમાધાન થયા પછી સોનલ માનો એને માન ન રાખ્યું સમાધાનનું માન ન રાખ્યું તો પહેલી વાત એક કહી કરી દઉં કે બે વર્ષ એ વાતને વીતી ગયા છે બે વર્ષમાં કે મારી આટલા વર્ષોની આ કારકિર્દીમાં તમે કોઈ દિવસ ક્યારેય પણ મને ક્યાંય જોયો કોઈ કલાકારને બીજાની સાથે વિવાદમાં કે કોઈ પણ જાતના બીજા વિવાદમાં મને જોયો કોઈએ કોઈ દિવસ ન બને હું કોઈ વિવાદમાં ક્યારેય પણ પડવા વાળો માણસ જ નથી હું આ બધી બાબતથી બહુ પર રહેવા વાળો માણસ છું આ ભાઈ છે ને એને ખૂબ મારા ચાળા સમાધાન પછી કર્યા છે પણ જેટલા સહન થતું હતું ત્યાં સુધી સહન કર્યું છે પછી સહન થાય એવું નહોતું એટલે જવાબ દેવો ખૂબ જરૂરી હતો અને એને જ દીધો છે આ પાક્કું હજી કહું છું કે બે હજાર પચીસનું એને જ કીધું છે મેં એમાં હજી હું કહું છું રિપીટ એન્ડ રિપીટ કહું છું કે એને જ કીધું છે અને એને જે મજા આવે એને એ છૂટ છે એને બહુ મોરે મોરાનો શોખ છે તો એને છુપા એના એડ્રેસ રાખવા પડે છે એને છુપી રીતે રહેવું પડે છે હું જ્યાં રહું છું જે જગ્યાએ રહું છું એ જગ જાહેર રહું છું અને બીજું હું પચા પચાના ટોળા લઈને નીકળવા વાળો માણસ નથી હું એ બીકણ માણસ નથી મારે કોઈ બોડીગાર્ડોને બધાને કોઈ કોન્ટ્રાક્ટ ઉપર રાખવા પડતા નથી આપણે રાખવા પડે છે આપણે પચા પચા હો હો જણાને છેલ્લા કાર્યક્રમમાં આપણે બસો જણાને લઈને ગયા હતા એ ખ્યાલ છે ને એટલે એ બધું આપશ્રીને શોભે છે આપશ્રીને કરવું કોઈ વાંધો નહીં હું ને મારો ડ્રાઈવર વધીને કોઈ એકાદો ભાઈ કદાચ કોઈ ભેળો હોય તો અમે એટલા જોઈએ છે ગમે ત્યારે મજા આવે ત્યારે મોસ્ટ વેલકમ છે હું ઈશરદાનનું લોહી છું ને મને મારા બાપનું લોહી છું એનું ગર્વ છે આપને જે હશે આપને મુબારક આપ શું કહેવાઓ છો અને ગુજરાતના મીડિયામાં આપ શું કહેવાઓ છો એ ખ્યાલ છે એટલે રાખી હું આપને વધારે કાંઈ નહીં કહું વાત હું જુવાનિયાને બગાડું છું એવું એ આપશ્રીનું કેવું થાય છે તો પહેલી વાત એ કરી દઉં દુનિયા આખીને ખબર છે કે હું દુનિયાને વ્યસન મુક્ત કરાવું છું હું દુનિયાને સંસ્કારનો સારા કાર્યક્રમોની સારી વાતો કરું છું આપશ્રી જેવું ત્રણસો બે ત્રણસો સાત આવું કરાવવાનું કોઈ કાર્ય મારું નથી ક્યારેય પણ હું કોઈ અશ્લીલતા ઉપર ક્યારેય અશ્લીલ શબ્દ મારા સ્ટેજ ઉપરથી નથી આવ્યો જે આપના સંસ્કાર મુજબ આપ ખૂબ સરસ રીતે જે આપના સંસ્કાર આપ દેખાડો છો એ મારું ક્યારેય હું કોઈ અશ્લીલ શબ્દ નથી બોલ્યો કોઈ બેન દીકરી માટે ક્યારેય કોઈ હું ખરાબ વાત નથી કરી આપને શોભેય આપ કરો છો આપને મુબારક અને મોરે મોરાનો જ્યારે પણ શોખ હોય ત્યારે કોઈ પણ જાતનું મનમાં ન રહી જાય મનની મનમાં ન રાખતા વેલકમ છે અને મોસ્ટ વેલકમ છે મારે તમ તારે કોઈ બીજી આપની સાથે બીજી ચર્ચાઓ નથી કરવી બીજી વાતો નથી કરવી પણ મારા ચાહક મિત્રો મારા બાપુના ચાહક મિત્રો લાખો કરોડો ચાહક મિત્રોને માઠું લાગ્યું છે અને આ માત્ર તમે મને એકને નથી કીધું ચારણ સમાજને કીધું છે તમે જે શબ્દ વાપરા છે મને મારી એક માટે નથી વાપરા ચારણ સમાજ આખા ચારણ સમાજને તમે સંબોધીને કીધું છે અને બીજું કે જે આપશ્રીના રોટલા ચાલે છે ને એ કોના થકી ચાલે છે એ ખ્યાલ છે ને મારા કે મારા પરિવારનું હું નથી કેતો ચારણો થકી ચાલે છે અને જે આપ પાછળથી જે કંઈ ચારણો માટે કોમેન્ટ કરો છો જે કંઈ કરો છો માપે રહેજો મજા આવશે બાળકોને બાયું ચડાવવાની કે જુવાનિયાને બાળ બાયું ચડાવવાની શીખવાડવાની વાત કરો છો તો એ તમે ઓલો બાળક જે આવીને બોલે છે એ કોણ એ કોઈને ખબર પડે એ સ્ક્રિપ્ટેડ છે આ બધું એ નથી ખબર પડતી એ બાળકને તમે સમજાવીને એક ભાઈ તમને આવીને કાનમાં કહી ગયો અને છોકરો આવીને તમને કે એટલે ભાઈ આ બાળકને તમે જિંદગી નથી બગાડતા અત્યારથી આ બધું શું શીખવાડો છો ચકલા બાજ નહીં બનજાતા આ શું છે શું તમારા સંસ્કારો ખબર પડી જાય છે એટલે માપેર્યો પાછા વળી જાઓ અને રહી વાત ઉપરથી કોઈ કોમેન્ટ કરવાની કોઈ ફિલોસોફી કરવાની તો એ ખાસ હું કહું છું કે કોઈ પણ જગ્યાએ જાઓ તો કોઈપણ રીતે કોઈ પણ કોમેન્ટ કર્યા પહેલાં ખૂબ ધ્યાન રાખજો અને કોઈપણનો ડાયરો બગાડતા નહીં આ વિડીયોના માધ્યમથી એટલે હું જવાબ દઉં છું કાલ ડાયરો મારોય હતો પણ એ બીજા બધાને શું વાંક મારે બીજા બધાનો એ જે કંઈ આપણે વાતો કરવા જઈએ છીએ એટલે એ બધી વાતો મેં કરી અને ખંભાળિયા જે ડાયરામાં હું બોઈલો એ સંપૂર્ણ મારા પરિવારનો ડાયરો હતો મારા સમાજનો ડાયરો હતો એટલે હું બોયલો તો અને જ્યાં જરૂર પડે ત્યાં બોલવાનું છે અને જે તમને શોખ છે ને મોરે મોરાનો એ મોરે મોરાનો શોખ જ્યારે પૂરો કરવો હોય ત્યારે મોસ્ટ વેલકમ છે આવી જજો મોજથી મનની મનમાં ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખજો અને જેને લાગુ પડે એને નહીં હું આપ શ્રીને જ કહું છું શું આ બ્રિજરાજદાન ઈશરદાન ગઢવી આપ શ્રીને જ કહે છે એટલે આ ખાસ વાતને યાદ રાખવી હો અને જે ચાળો કરતા હોય ત્યાં કરવો જૂનો રાફને છેડીએ એમાં જાગે કોક જળાવ જે રાફડા કદાચ શાંત હોય એમાં હાથ ન નાખવા કે આમાં આપણે જ અને ઝેરનું પારખું હો છોટો હોય પણ નાગ ન છેડીયા અને ઝેરનું પારખ્યું નકો જોવું નાગના તાળા ન હોય નાગના બચ્ચાના તાળા ન હોય અને હું ઈ માનું સંતાન છું આ કાયમ યાદ રાખું કે જેના આપણે નામને આપણે જે દુનિયામાં એના નામના એના ગુણગાન ગુણગાન ગાઈએ છીએ ને એ જ માનું હું સંતાન છું એટલે કાયમ યાદ રાખવું અને જય વાત સિસ્ટમની તો ભાઈ સિસ્ટમ અમારી શું છે એ આખી દુનિયાને ખબર છે અને મારા બાપુજી વખતથી અમારી સિસ્ટમ ચાલી આવે છે આપની સિસ્ટમ અમારામાંથી આવેલી છે એ ભૂલી ગયા છો આપ શું સિસ્ટમ અને અમારી કોપીઓ કરીને તમારે જીવન જીવવું છે એટલે એ બધી વાતમાં રહેવા દો ને રહી વાત બે હજાર પચીસની તો આપશ્રી બોયલાતા કે બે હજાર પચીસમાં હું કાર્યક્રમો બંધ કરી દઈશ હું સિલેક્ટેડ સિલેક્ટેડ એટલે શું કેવી રીતે તમે સિલેક્ટ કરશો આનો લેવાનો આ જ્ઞાતિનો લેવાનો આ પૈસાથી જ્યાં જઈએ ત્યાં સંબંધો બગાડીને આવીએ છીએ નથી ખબર ગમે એને ત્યાં મોટા બગાડીને આપણે રૂપિયા લઈને સંબંધ બગાડીને આવીએ છીએ